SURAT શહેરમાંથી નાર્કોટિક્સ ડ્રગ્સને સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે POLICE કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ ચક્રવ્યૂહ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશ અંતર્ગત એલસીબી સ્કોડ, ઝોન સિક્સ તથા ઇચ્છાપોર સર્વેલન્સ ટીમે મળીને મહત્વની કાર્યવાહી કરતા મોરા વિસ્તારમાંથી ગાંજાનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. ઇચ્છાપોર POLICE સ્ટેશનના વિસ્તારમાં આવેલી તપોવન સોસાયટી, પ્લોટ નંબર બસો એક્યાસી, રૂમ નંબર પંદર ખાતે રેડ પાડી પોલીસે ચાર પોઈન્ટ ચાર કિલોગ્રામ ગાંજો તથા રૂપિયા દસ હજારનો મોબાઈલ ફોન મળી રૂપિયા પચાસ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સાથે જ રામજી કમલેશ બેનબંશી તથા એક અન્ય બાળ કિશોરને ઝડપી લેવામાં આવ્યા છે. આ બંને આરોપીઓ પૂછપરછમાં કબૂલાત કરી છે કે તેઓએ વરાછા રેલવે લાઇન પાસે અજાણ્યા ઇસમ પાસેથી ગાંજાનો જથ્થો ખરીદ્યો હતો. ત્યારબાદ તેમણે મિત્રના રૂમમાં તેનો સંગ્રહ કરી નાના પેકેટ બનાવી છૂટકમાં વેચાણ કરવાની યોજના બનાવી હતી. આ કાર્યવાહીમાં પીઆઈએસી ગોહિલના માર્ગદર્શન હેઠળ ઝોન સિક્સ એલસીબી તથા ઈચ્છાપોર સર્વેલન્સ ટીમ દ્વારા બાતમીના આધારે કરવામાં આવી હતી. પકડાયેલ વિરુદ્ધ ઇચ્છાપોર POLICE સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની કલમ આઠ સી, વીસ બીપી, ઓગણત્રીસ મુજબ ગુનો નોંધી કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
જી સાહેબ, મોરા ગામના તપોવન સોસાયટીમાંથી ગાંજો પકડવામાં આવ્યો છે, શું છે હકીકત?
આદરણીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ તેમજ ઇન્ચાર્જ POLICE કમિશનર શ્રી વાબાંગ જમીર સાહેબનાઓ દ્વારા SURAT શહેરમાંથી નાર્કોટિક્સ પ્રવૃત્તિને સંપૂર્ણપણે નેસ્તનાબૂદ કરવા માટે SURAT શહેરમાં ચોરી છુપેથી ડ્રગ્સ લાવી અને વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહીની ઝુંબેશ ચાલી રહી છે. જે અનુસંધાને સંયુક્ત POLICE કમિશનર શ્રી સેક્ટર ટુ તેમજ નાયબ POLICE કમિશનર શ્રી ઝોન સિક્સ સાહેબનાઓના સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ અત્રેના ઇચ્છાપોર POLICE સ્ટેશનના થાણા ઇન્ચાર્જ એસી ગોહિલ તેમજ ઝોન સિક્સની એલસીબી ટીમના કર્મચારીઓ હેડ કોન્સ્ટેબલ દીપકકુમાર હરિસિંહ તેમજ હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ ભૂપતસિંહનાઓએ તેઓને મળેલી બાતમીના આધારે મુરા ખાતે આવેલ તપોવન સોસાયટીના પ્લોટ નંબર બસો એક્યાસી, રૂમ નંબર પંદરમાં રેડ કરતા એક આરોપી મળી આવેલ હતો, જે આરોપીનું નામ રામજી કમલેશ છે અને જે મૂળે મહારાષ્ટ્રનો રહેવાસી છે, જે જેમની પાસેથી ચાર કિલો અને ચાર ગ્રામ જેટલા વજનનો માદક પદાર્થ ગાંજો મળી આવેલ હતો કે જેની કુલ કિંમત ચાલીસ હજાર ચારસો થાય છે. આ સાથે મળીને કુલ પચાસ હજાર ચારસોની કિંમતના મુદ્દામાલ અત્રેની ઇચ્છાપોર POLICE સ્ટેશન તેમજ ઝોન સિક્સ એલસીબીએ પકડી પાડેલ છે.